ભચાઉની મુખ્ય બજારમાં રખડતા નંદીને કોઈ અજાણ્યા વિકૃત શખ્સ દ્વારા ઈજા પહોંચાડાઈ. ભચાઉ શહેરના મુખ્ય માર્ગો પર આવા રખડતા ઢોર પર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર હુમલાઓ કરવામાં આવે છે, જેમાં કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સમાજની લાગણીને ઠેસ પહોંચે છે. આવા અદ્રશ્ય અસામાજિક તત્વો દ્વારા થતા હુમલાઓ ક્યાં સુધી સહન કરવામાં આવશે તેવું લોકો કહી રહ્યા છે. તો ભચાઉમાં બનેલા આ બનાવથી જીવદયા પ્રેમીઓની લાગણી દુભાઈ છે. આવા બનાવો અનેક વખત બનતા રહે છે. આવા બનાવોની ગંભીરતાપૂર્વક નોંધ લઈ શહેરમાં રખડતા ઢોરને જીવદયા પ્રેમીઓ અને ભચાઉ નગરપાલિકા દ્વારા પાંજરે પૂરવામાં આવે તો આવા બનાવો બનતા રોકી શકાય છે તેવું સ્થાનિકે થતી ચર્ચાએ જોર પકડ્યું છે. તો અવારનવાર બનતા આવા બનાવોને અંજામ આપતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે. તેમજ ઢોર માલિકો પણ પોતાના ઢોરને રખડતા ન મૂકે તેવી જીવદયા પ્રેમીઓ દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે. ખાસ અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.